વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે PSE પરીક્ષા અંગેની કેટલીક આવશ્યક માહિતી સમજીશું. ઓકે, સૌથી પહેલા આપણે જોઈએ પરીક્ષાનું નામ. આ પરીક્ષાનું નામ શું છે? PSE primary scholarship exam. PSE નું પૂરું નામ શું થાય? Primary scholarship exam. એને ગુજરાતીમાં કહેવાય પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા, PSE. Okay, વિદ્યાર્થીની લાયકાત એટલે કે કોણ કોણ, કયા કયા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે? વિદ્યાર્થી સરકારી, ગ્રાન્ટેડ તથા not granted પ્રાથમિક શાળામાં ધોરણ 6 માં અભ્યાસ કરતો હોય. બાળક જે રહ્યું એ કોઈ પણ શાળા હોય, પ્રાથમિક ગવર્મેન્ટ સ્કૂલ હોય, ગ્રાન્ટેડ હોય કે નોન ગ્રાન્ટેડ હોય, કોઈ પણ સ્કૂલમાં હોય, પરંતુ એ કયા ધોરણમાં હોવો જોઈએ? ધોરણ 6 માં અભ્યાસ કરતો હોવો જોઈએ. કયા ધોરણમાં? ધોરણ 6 માં અભ્યાસ કરતો હોવો જોઈએ. અને તેણે ધોરણ 5 માં ઓછામાં ઓછા 50% ગુણ, પાંચમા ધોરણમાં એને કેટલા ગુણ મેળવેલા હોવા જોઈએ વિદ્યાર્થી મિત્રો? 50% ગુણ મેળવેલા હોવા જોઈએ. 50% ગુણ અથવા તો સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. 50% ને સમાન જે પણ ગ્રેડ આવતો હોય, બી કે સી ગ્રેડ, જે પણ ગ્રેડ આવતો હોય એ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. આ વિદ્યાર્થીની લાયકાત થઈ. શું કે વિદ્યાર્થી કોઈ પણ શાળામાં ભણતો હોય પરંતુ ધોરણ 6 માં હોવો જોઈએ અને ધોરણ 5 માં એને કેટલા ટકા મેળવેલા હોવા જોઈએ? 50% મેળવેલા હોવા જોઈએ. અથવા તો ગ્રેડ આપતા હોય તો ગ્રેડ એ 50% ને સમાન થવો જોઈએ. વિદ્યાર્થીના વાલીની આવક મર્યાદા, એટલે કે વિદ્યાર્થીના જે વાલી છે એની આવક મર્યાદા કેટલી હોવી જોઈએ? તો એનો ઉલ્લેખ છે, PSE પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાનમાં લેવામાં આવતી નથી. એના વાલીની ગમે તેટલી આવક હોય એને કોઈ પણ ધ્યાનમાં લેવામાં આવતી નથી. ઓકે, આવક મર્યાદાને લેવા દેવા નથી. આવેદન કરવાની વેબસાઇટ, વિદ્યાર્થી કઈ વેબસાઇટ ઉપર આવેદન કરી શકશે? તો www.sebexam.org. Okay, આ એની વેબસાઇટ છે. આ વેબસાઇટ ઉપર જઈ તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓકે, આમાં શું છે? ઓનલાઈન અરજી કરવાની છે. કઈ વેબસાઇટ ઉપર? www.sebexam.org. આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે અરજી કરવાની છે.
પરીક્ષાનો સમય, આની PSE એટલે કે પ્રાઇમરી સ્કોલરશિપ એક્ઝામ એ ક્યારે આવશે? તો સંભવિત એપ્રિલ મહિનામાં. કયા મહિનામાં હશે? એપ્રિલ મહિનામાં આવી શકે. કઈ એક્ઝામ? PSE. એટલે કે જો તમે આ એક્ઝામ પાસ કરો તો તમને સ્કોલરશિપ મળવા પાત્ર છે. વિદ્યાર્થી મિત્રો, આના માટે મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કરેલો છે, જે મારી જય ટ્યુશન ક્લાસીસ નામની એપ્લિકેશન ઉપર લોન્ચ કરેલ છે. તો તમે આ કોર્સ જોઈ શકો છો અને પરચેસ કરી શકો છો. તમે એનો ડેમો વિડિયો યુટ્યુબમાં પણ જોઈ શકો છો. મેં કેટલાક વિડિયો એના પર નાખેલા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જોઈશું આગળની માહિતી. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાનું માધ્યમ એટલે કે આજે PSE primary scholarship exam જે લેવાના છે એ કયા માધ્યમમાં હશે, એમાં પ્રશ્નો કયા માધ્યમમાં પૂછાશે? તો ગુજરાતી માધ્યમમાં. દરેકે દરેક પ્રશ્ન ગુજરાતી માધ્યમમાં તમને વિદ્યાર્થી મિત્રો જોવા મળશે. ત્યારબાદ જોઈએ આપણે આગળ પરીક્ષાનો અભ્યાસક્રમ, એટલે કે આ જે પરીક્ષા રહી એમાં કયા ધોરણનું પૂછાશે? તો ધોરણ 6 પર આધારિત. કયા ધોરણ ઉપર? ધોરણ 6 પર આધારિત તમને પ્રશ્નો પૂછાશે વિદ્યાર્થી મિત્રો. આગળ પરીક્ષાની ફી. આ જે પરીક્ષા રહી એની ફી કેટલી છે? તો આ પરીક્ષાની ફી 100 રૂપિયા છે અને એના પર કોઈ તમને સર્વિસ ચાર્જ પણ લેવામાં આવે. એટલે કે આ પરીક્ષાની જે ફી રહી 100 રૂપિયા વત્તા સર્વિસ ચાર્જ હશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આગળ જોઈએ પરીક્ષાનું માળખું, એટલે કે આ પરીક્ષામાં કેટલા પ્રશ્નો પૂછાશે, કેટલા ગુણના પૂછાશે, એક પ્રશ્નના કેટલા ગુણ હશે અને આ પ્રશ્નો કયા વિષયના હશે એ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. 120 ગુણ. આ પરીક્ષા જે રહી એ કુલ 120 ગુણની છે. એક એક ગુણના બહુવિકલ્પ અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપના પ્રશ્નો છે. કુલ 120 ગુણ છે. એક પ્રશ્નનો એક ગુણ, એટલે કુલ કેટલા પ્રશ્નો હશે? 120 પ્રશ્નો હશે. કેટલા પ્રશ્નો હશે? 120 પ્રશ્ન હશે. એટલે એના એક પ્રશ્નના એક ગુણ, એટલે 120 પ્રશ્નના 120 ગુણ થાય વિદ્યાર્થી મિત્રો. જોઈ લઈએ આપણે ગુણભાર. ઓકે, પહેલો કસોટીનો પ્રકાર. પહેલું હશે ભાષા સામાન્ય જ્ઞાન. શું હશે? ભાષા સામાન્ય જ્ઞાન. ગુજરાતી, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, આના પ્રશ્નો તમને પૂછાશે. કયા ધોરણના આધારે? ધોરણ 6 ના આધારે. તમારે ધોરણ 6 ના આધારે ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન આ બધાના પ્રશ્નો તૈયાર કરવાના થશે. તો ભાષા અને સામાન્ય જ્ઞાનના કેટલા પ્રશ્નો હશે? 60 પ્રશ્નો હશે. કેટલા ગુણના? 60 ગુણના વિદ્યાર્થી મિત્રો. ઓકે.
ત્યારબાદ બીજું ગણિત અને વિજ્ઞાન. શું હશે? ગણિત અને વિજ્ઞાન, આ બંનેના થઈ 60 પ્રશ્ન પૂછાશે. કેટલા ગુણના? 60 ગુણના. ઓકે, તો 60 પ્રશ્ન ભાષાના અને 60 પ્રશ્ન ગણિત અને વિજ્ઞાનના, એમ કરી કુલ કેટલા પ્રશ્ન થઈ ગયા? 120. અને ગુણ પણ કેટલા થઈ ગયા? 120. હવે આના માટે સમય કેટલો હશે? 120 મિનિટ. 120 ગુણના પેપર માટે 120 મિનિટ એટલે 2 કલાક. સમય કેટલો કહેવાય વિદ્યાર્થી મિત્રો? 2 કલાક. કેમ કે 60 મિનિટ એટલે 1 કલાક, તો 120 મિનિટ એટલે 2 કલાક થાય. તો 2 કલાકમાં તમારે આખું પેપર પૂરું કરવાનું છે. હેતુલક્ષી પ્રશ્નો આવશે વિદ્યાર્થી મિત્રો. શું આવશે? હેતુલક્ષી પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો. જોઈશું વિદ્યાર્થી મિત્રો આગળ પાસ થવા મેળવવાના ગુણ. જે પણ વિદ્યાર્થી પ્રાઇમરી સ્કોલરશિપ એક્ઝામ આપશે વિદ્યાર્થી મિત્રો, એને કેટલા માર્ક્સ મેળવશે તો એ વિદ્યાર્થી પાસ ગણાશે. PSE પરીક્ષાના બંને વિભાગમાં લઘુત્તમ 35% ગુણ ક્વોલિફાઈંગ ગુણ તરીકે ગણવામાં આવે છે. આપણે બે વિભાગ જોયા, એક ભાષાનો અને ગણિત વિજ્ઞાન. ભાષાનો 60 ગુણનો વિભાગ છે અને ગણિત વિજ્ઞાનનો 60 ગુણનો વિભાગ છે. આ બંને વિભાગમાં 35-35% 35-35% ગુણ લાવવા પડશે બંને વિભાગમાં, તો ક્વોલિફાઈંગ થશે. ત્યારબાદ એમાંથી મેરિટ બનશે. ઓકે, જો પહેલા વિભાગમાં 35% ગુણ નહીં થતા હોય તો એનું નામ મેરિટમાં આવશે નહીં, અથવા તો પહેલા ભાગમાં 35% થઈ ગયા પણ બીજા ભાગમાં 35% નહીં થાય એ પણ મેરિટમાં આવશે નહીં. બંને વિભાગમાં 35-35% કરતા વધારે ગુણ હોવા જોઈએ. આગળ શિષ્યવૃત્તિની રકમ તથા ચુકવણીના નિયમ. ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર તમામ વિદ્યાર્થી પૈકી PSE પરીક્ષામાં મેરિટમાં આવનાર 1000 વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે. જેટલા બાળકો ક્વોલિફાઈંગ થશે એમાંથી 1000 બાળકોને શું આપવામાં આવશે? શિષ્યવૃત્તિ આપવામાં આવશે. શિષ્યવૃત્તિની રકમ રૂપિયા 750 એક જ વાર મળવા પાત્ર રહેશે. શિષ્યવૃત્તિની રકમ કેટલી છે? રૂપિયા 750, જે ફક્ત એક જ વાર મળશે. ઓકે, તો આ હતી વિદ્યાર્થી મિત્રો PSE પરીક્ષાની માહિતી.
વિદ્યાર્થી મિત્રો, તમે PSE પરીક્ષા પાસ કરવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, મેં તમારા માટે સંપૂર્ણ PSE પરીક્ષાનો કોર્સ તૈયાર કર્યો છે, જેમાં વિદ્યાર્થી મિત્રો દરેકે દરેક ટોપિક મેં કવર કરેલા છે. મારી જય ટ્યુશન ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ડાઉનલોડ ક્યાંથી કરવાની? તો તમે પ્લે સ્ટોર ઉપર જાઓ અને ત્યાં આગળ લખો જય ટ્યુશન ક્લાસીસ, તો તમને આ રીતે જોવા મળશે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમાં બેઝિક માહિતી નાખો, તમારું નામ, તમારો નંબર, આ બધું નાખશો એટલે તમારે એપ્લિકેશન ઓપન થઈ જશે. એમાં તમે જોશો તો તમને PSE પરીક્ષાનો એક કોર્સ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, આ કોર્સમાં તમે જઈ અને અંદર જોઈ શકો છો કે શું શું અંદર ભણાવવામાં આવશે. જેમાં તમને કોન્ટેન્ટમાં જે જોશો તો કેટલાક વિડીયો તમને અનલોક હશે એ તમે જોઈ શકશો, બીજા લોક હશે. કેમ કે તમે એમાં પૈસા ભરશો એટલે કે બાય કરશો તો તમને એ કોર્સ જોવા મળશે. આ કોર્સ કેવી રીતે ખરીદવો અને એની અંદર શું શું હશે તો દરેક ચેપ્ટર જોવા મળશે. એ ચેપ્ટરના તમને ચેપ્ટર પૂર્ણ થયા બાદ તમે ઓનલાઈન ટેસ્ટ પણ આ એપ્લિકેશન પર આપી શકશો. તમારા સાથે બીજા પણ વિદ્યાર્થી મિત્રો ટેસ્ટ આપતા હશે તો એનો પણ રેન્કિંગ તમને જોવા મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ કોર્સ કઈ રીતે ખરીદવો એનો વિડીયો પણ અંદર એપ્લિકેશનમાં તમને ઉપર જોવા મળશે. ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો અને એપ્લિકેશનમાં કોર્સ કેવી રીતે ખરીદવો એની માહિતી અંદર આપેલી હશે. તો અત્યારે જ પ્લે સ્ટોર ઉપર જઈ જય ટ્યુશન ક્લાસીસ સર્ચ કરો અથવા તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં મૂકેલી છે, તમે ડાઉનલોડ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો.